છોડવાની દે, જોઈ લે ક્યાં જાય આગળ સેટે. વાહ દોસ્ત વાહ, લે લે, પગ મળે એનું છે બેટા. પાડડી આગળ પડો તો ભખ દેરાની. તો જો દોસ્તો મળી જાય ને, પણ એક બાકી કાંઈ ઘટે નહીં એવું. હવે લાલ ફૂલ તો આગળ આપણે જોયું હતું, પાછું એમાંય તે હાઈ ક્લાસ ગજરો બની ગયો, પણ કાંઈ ઘટે નહીં એવું. જો કાયદેસર અટાણા દાણો છે ને, તમને એક્ઝેક્ટ દેખાતો છે, સફેદ નથી અને ગુલાબી દાણો. કલર નાખતા હોય ભગવાન જાણે જી હોય એમાં, ખબર નહીં એમાં. નકર આમાં હે ને તો પછી તત્વો આપ્યો હોય. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? તે મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ કામકાજની, તો કામકાજમાં તો જો અત્યારે હાલે છે ભારતીય જન ઉર્વરક પરિયોજનાનું Urea નાખવાનું, અને થોડીક વાર પહેલાં જ છે એ લાઇટ વહી ગઈ છે, કારણ કે હવે તો મને તો એ સમજાતું નથી કે આ Urea છે એ કંઈક અલગ પ્રકારનું આવી ગયું. નકર પહેલાં છે ને હાવ ધોરું આવતું, હવે એક્ઝેક્ટ છે ને આમ તમે જોઈ શકો આજે રાતા દાણા બરોબર, ખબર નહીં કેમ કલર ફરી ગયો છે, એવું બધું છે. અને અત્યારે જો કામકાજમાં તો Urea નખાઈ ગયા અને લાઇટ વહી ગઈ છે. તમે જોઈ શકો છો તો ઘઉં બહુ મોટા મોટા થતા આવે છે, કારણ કે ટાઈટ પડતી જાય એમ ઘઉં છે દીએ ના વધે એટલે લાઇટ વધવા લાગે ને ઠાર એક ધારો પડે. બીજા નંબરમાં અહીંયા પાણી ચડાવ્યું હતું એટલે હુકાતું હુકાતું છે. 4:30 વાગે એક્ઝેક્ટ છે લાઇટ વહી જાય ને આપણે હવે હાલો વાડી ઠાર હાલીએ. સા પાણી લગભગ તો પીવાઈ ગયા છે, કારણ કે હમણાં તો ભેહું વહેલી દોવાય એટલે એવું છે, ટાઢોળાનું વહેલું દોઈ લે ઢોરને બધું વહેલું ફેરવવું હોય એટલે એવું છે બધું. અને પછી ઓની કરશે બગીચામાં ક્યાંક આટા મારીએ, ભૂંડડા ભૂંડડા ભગાડીએ, નેવરા નેવરા, કામ તો બીજું કંઈ રહેતું નથી, પછી કામ રહે. તો હાલો આગળ હાલીએ અને શરૂઆત કરીએ આજના દોસ્તો વ્લોગની. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ તો તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ વ્લોગની. તો જો લાઇટ વહી ગઈ છે અને હું તમને એમ કહેતો હતો કે આ હે ને Urea કંઈક અલગ પ્રકારનું એવું છે. તો આ બાસકામાં આ સિસ્ટમ સરકાર હાલતા ફેરવી નાખે છે. જોઈ શકો છો આખે આખું આ નવું નામ આપ્યું જો કે પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના. હવે નકર પેલા નર્મદા Urea આવતું, એને બદલે ભારતીય Urea આવવા માંડ્યો. યુરિયામાં પાછો આમાંય ફેરફાર આવવા માંડ્યો બહુ. જુઓ અટાણા દાણો છે ને તમને એક્ઝેક્ટ દેખાતો છે, સફેદ નથી અને ગુલાબી દાણો. કલર નાખતા હોય ભગવાન જાણે જી હોય એમાં, ખબર નહીં એમાં. નકર આમાં હે ને તો પછી તત્વો આપ્યા હોય કે કેટલા ટકા હે એ તત્વો હોય. તો આવી રીતના હે એ સરદાર ડીએપી Urea એવું બધું હોય અને નખાઈ ગયું છે. જોકે લગભગ 2 થી 3 વાર નાખવાનું થતું હોય. તો લાઇટે વહી ગયા, હવે કાલ વાત બીજું. અમુક વસ્તુની સાહેબ તમે કલ્પના ન કરી શકો એવી વસ્તુ છે એ કુદરતે નિર્માણ કરી છે. જોઈ શકો આ ફૂલ આખે આખું લાલ છે, આમ તમે જોવો તો પૂરેપૂરી હરિયાળી. અમુક વસ્તુને ભગવાને પીળી બનાવી, પીળા ફૂલ, લાલ ફૂલ, ધોરા ફૂલ, રાતા ફૂલ, કેટલા જાતના કલર બનાવ્યા ને એમાં જો આપણે મળી ગયું હતું વાડીએથી અહીંયા આનું છે એ પડી ગયેલું ફૂલ જ છે. જોકે આપણે તોડ્યું નથી, કામ વગરનું આપણે ફૂલ તોડતાય નથી, ભગવાનને ચડાવવાના હોય તો જ તોડવાના. પણ આ બધી કુદરત નિર્મિત વસ્તુ જોઈ શકો તમે. આ મકાઈ ને રચકો ની આવો લીલો અને આ ફૂલડા આવા રાતા પીળા લીલા, આ હે મારા વાલા કુદરતની રચના.
જો આખે આખું ફૂલ જ મસ્ત મજાનું દેખાય. અને હવે કામની વાત કરીએ તો હવે નહીંતર પડખે ટુકડે આટો મારી આવીએ, બીજું તો કંઈ કામ છે નહીં લાંબુ ટૂંકું. અને ઉરિયાને પાણી ને હોતું એ તો લાઇટ વહી ગઈ હવે, એટલે આજનું કામ અહીંયા તો પૂરું થઈ ગયું. હવે આમ થઈને બીટ જોઈ આવીએ અને મકાઈ હમણાં ઈરું છે એટલે ખબર નહીં કેવી ઈરું છે, ધ્યાન આપણે દોરીએ તો ખબર પડી જાય. સોડું પાડી નાખે, હાલ ભગરી હાલ જવા દે, કદી માથા મારવા આવે ને એ લખણ ખોટી નહીં એવી છે. ચાહીથી એને ગાડીઓ છોડશું ને પણ એ પેલા આપણને એના માથા મારે ને છોડવાની ગયા. જોઈ લે ક્યાં જાય આગળ સેટે. વાહ દોસ્ત વાહ, લે લે પગ મળે એનું છે બેટા પાડડી આગળ પડો તો ભખ દેરાની બાંધી ગયો. હાલો આ તો ટાઈટ બહુ છે, ગજબ છે. એમાં તે ડબ્બો ખખડે દીપડા ભાગી રાતે કહી દેશે 7 કિલોમીટર લગન વૈયા જાય દીપડા, એવો ડબ્બો છે ખડખડાટી બોલાવે. જય હો. તો જો દોસ્તો મળી જાય ને પણ એક બાકી કાંઈ ઘટે નહીં એવું. હવે લાલ ફૂલ તો આગળ આપણે જોયું હતું, પાછું એમાંય તે હાઈ ક્લાસ ગજરો બની ગયો, પણ કાંઈ ઘટે નહીં એવો. જો કાયદેસર રીતે કંઈ જોવાય ન મળે ને એવો લાલ ફૂલ, પીળા ફૂલ અને એમાંય તમારો લીલો એવો રસકો જોરદાર. ક્યાં બાત હે, જો અહીંથી બધું થયું, રસકો અને લાલ ફૂલ ને એવું બધું છે. તો ફરી એકવાર હાલ્યા છીએ આપણે બગીચા બાજુ અને જોવા માટે ખાસ કરીને તો, કારણ કે હવે જનાવરને આપણે કાલે અડધા લગ્ન ગયા હતા પણ ક્યાંય આપણને ક્યાંય ભેટોય નહોતો થયો, જો કે જોવા મળે નહીં એવું બધું છે. ને તમે મારા હાથમાં જોઈ શકો લાલ પીળા ફૂલ જે અત્યારે વાડીઓમાં જનરલી તમને કુદરતી જે પ્રકૃતિએ જે નિર્માણ કર્યું છે એ વસ્તુ તમને જોવા મળશે. અને ઠંડુ વાતાવરણ છે તો હમણાં તો આ જો કે આ તો પીળા પીળા ફૂલ છે એ સારું છે, નકર અટાણે શિયાળામાં છે ને બધા ફૂલ ખીલતા બંધ થઈ ગયા. એનું કારણ છે કારણ કે ટાઈટ બહુ લાગે હિમાલય જેવી, એટલે એવું છે ને. તમે જો ફૂલ કેમ બાકી સરસ મજાના ફૂલ છે આવા, અને સરસ મજાનું વાતાવરણ સાથે ઠંડુ અને મજા આવે, યાદગાર રહે એવું. અને જો તમને આગળ વાત કરતો હતો બીટની, બીટ એ જબરજસ્ત થઈ ગયા. અમુક વસ્તુ છે એને આમાં શિયાળો છે ને આમ ઉગે, અને અમુક વસ્તુને શિયાળો ઉગે એટલે કે નડે. જો આ મકાઈમાં અને એમાં એવું છે બહુ અતિશય ટાઈટ પડે ને તો પાંદડા રાતા થઈ ગયા, એટલે આવી છે ખેતીવાડીમાં નાની મોટી અસર છે તમને દેખાય. ઘઉંમાં પણ જનરલી રીતે પણ અતિની કોઈ ગતિ નથી. આવી આપણી ગુજરાતી કહેવત છે ગામડાની જે ખરેખર સાર્થક છે. શું કામે? કારણ કે ઘણી વસ્તુ છે એ જો બહુ અતિશય ઠંડી પડશે તો બધી વસ્તુમાં નુકસાન થાય, ઘઉંથી માંડીને મકાઈથી માંડીને દરેક પાકમાં. ટૂંકમાં વાતાવરણ નોર્મલ રીતે રહીએ તો વાંધો ન આવે, તો અતિશય ગરમી પડે ને વાદળા થઈ જાય ને એવું થાય. પણ જો કે વાદળા તો તૂટી ગયા, તો સૂરજનારાયણ ચોખ્ખા સણક થઈ ગયા, એટલે ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ છે ચાલુ થાય. માવઠાની આગાહી હતી પણ એમાંથી ઉગરી ગયા, એટલે કે માવઠું થાય નહીં. હાલ આગળ જઈ અને જોઈએ, કારણ કે ખાસું તો કંઈ કામ નથી, પણ બગીચા બાજુ જઈ આવી દરેક આમ આટો મારી લઈ, કંઈ ભૂંડણું કે એવું કંઈક હોય તો કાઢતા જાય એટલે કામ પતે. હાલો આજે તો આવ્યા છીએ તો દર્શન કરતા જાય માતાજીના, જય મચ્છો માતાજી. અને અગરબત્તી તો ચાલુ જ છે, એટલે હાલો અગરબત્તી તો કરવાની નથી કારણ કે આગળ જ કરેલી છે અગરબત્તી, તો દર્શન કરી લઈ. જય માં ભગવતી, જય મચ્છોઈ.
તો જો ઓટો સાફ થઈ ગયો છે. જય મા ભગવતી, જય મચ્છોઈ. તો માતાજીના દર્શન થઈ જાય. જય મા ભગવતી, જય મા મચ્છોઈ. તો અગરબત્તી ચાલુ જ છે, એવું બધું છે. અને માતાજીનો ફોટો અને માતાજીનું મંદિર. અને આ બાજુ તો પ્લાન્ટિંગ મટીરિયલ કર્યું લાગે કે નવા જૂની. જોઈ શકો હો તમે, કંઈક ને કંઈક વાવેતર થાય તો કંઈક ઉગે. તો બેઠા હતા ભાઈ માતાજીના સાનિધ્યમાં અને માતાજીનું સાનિધ્ય એટલે મચ્છુમાનું મંદિર. હાલતા અમે દર્શન અહીં આવતા જ હોય, ઘણા વીડિયો તમે જોયું છે અને આજે પણ જોવો જ છો. તો જય માતાજી. સંધ્યા ટાણું છે, માતાજીનું સ્થાનક છે અને મસ્ત મજાનું વાતાવરણ છે ને એમાં પંખી કલશોર કરે છે, નાના મોટા તમરા બોલે છે ઝીણા ઝીણા. અને સંધ્યા ટાણું થતું હોય છે, સૂરજ નારાયણે પોતાના કિરણો છે હવે ધીરા ધીરા હેઠા ઢળતા કરે છે ને એવું છે બધું. માતાજીના દર્શન કરીને પછી આગળ હાલીએ, કારણ કે કામકાજમાં તો કાંઈક મેં તમને દેખાડ્યું, રનિંગ છે, કામ પૂરું થઈ ગયું બધું. અને હવે હાલો માતાજીના દર્શન કરીને જય માતાજી જય ભવાની કરીને અને આગળ હાલીએ અને પછી કંઈક આગળ જતા જોઈએ શું હોય. તો વાત કરતા હતા આપણે agriculture and rural of India એટલે કે ખેતીની. તો ખેતીની વાત કરીએ એ પહેલાં દોસ્તો તમને દેખાડી દઉં આમાં. જે લોકો ખેડૂત વર્ગ છે ને ખબર હશે. આ અત્યારે તમે જોઈ શકો મકાઈમાં અમુક જે છે આ પ્રકારના ડાઘા ઉત્પન્ન થઈ ગયા છે અને અમુક ઈરું આવીને એ અમુક મકાઈને ખાઈ જાય છે. તો એના માટે તો સ્પેશિયલ કંઈક દવા છાંટવી પડે, પણ આપણે એક ક્યારો છે એટલે કંઈ બહુ દવા નહીં છાંટીએ, કારણ કે અટાણે વાતાવરણ જ એવું છે ઠંડુ ગાર, એને કારણે જ કંઈક તો આવા રોગ થાય છે. પછી બીજા નંબરમાં બીટની વાત કરીએ તો મકાઈને બીટ બે હારે હતા, પણ લગભગ મકાઈ બેસી જાય અને બીટ ઉપડી જાય એવું છે, કારણ કે આની 180 સ્પીડે ગાડી ચડાવી છે. હવે ઝીણા ઝીણા બીટ, અને ખાસ કરીને બીટ તો લોહી બનાવવા માટે એમ કહે છે વિજ્ઞાન આપણું કે આ હારામાં હારા કહેવાય, એટલે આખે આખો ક્યારો બીટનો છે. જોકે આપણે તો ખાવું નકર આપણે ઢોર તો ખાહે જ, એના હાટું વાવ્યા હે ઢોર હાટું તો અમે જા બધું ઢોરને સારું દૂધ થાય અને લોહી સડી જાય અમુક ઢોર નબળા હોય તો એવું છે. અને હાલો આમાં આમ થઈ બે ક્યારે રચકાના એવું બધું છે. અને હાલો સુરત નારાયણ હવે આથમ વથમ થઈ ગયા છે, તો હાલીએ હવે ધીરે ધીરે અને ટાઈટે વરી ગઈ છે. હાલો હાલીએ હવે. તો અહીંથી કાલે લગભગ આપણે જોયું હતું આવડી આ ઝારે બાંધી દીધી છે, કારણ કે આની કોરથી જનાવર જીવજંતુ આટા મારી રાખતા હોય એટલે મકાઈની સેફટી, કારણ કે મકાઈ તો ખબર નહીં હમણાં તો કુદરતી હાવ વૈધ મેલી દીધી છે, જે કારણ હોય ઘઉં ઘાએ ઘા વધવા માંડ્યા છે અને મકાઈ વૈધ મેલી દીધી, નકર મકાઈ ખાઈ ઘા ખરેખર વધારે વધવું જોઈએ. અને આ વાવટા બાંધ્યા પછી ફાયદો તો ખરો, કારણ કે બે દિવસે આ હગડ દેખાતા હતા પારા પર, આજ તો હગડ દેખાણ નથી બાંધ્યા પછી, જે એક ફાયદો થયો બહુ મોટો, કારણ કે બે ત્રણ જગ્યાએ આવા ફડકિયા બાંધી દીધા છે એટલે ફરકે રાખે છે. હાલો હવે ગાડી આવી ગઈ છે, દૂધ આવી ગયું છે, તો લઈને નીકળીએ અને મળશું તે નેક્સ્ટ બ્લોગમાં.
ટાઈટ વધતી જાય છે ભાઈ. આંબાલાલની આગાહી છે 22-23 ડિસેમ્બર ઘરેથી કોઈ બહાર નીકળવું નહીં, કારણ કે ટાઈટનો હિમાળો પડવાનો છે. જોકે બરફ તો નહીં પડે એવું લાગતું તો નથી બરફનું. કાશ્મીરમાં બરફ પડ્યો છે એવા સમાચાર છે. તો અહીંયા પણ છે આપણે ટાઈટનું પ્રમાણ છે, ઠંડીનું આમ તો જેને કંઈ પ્રમાણ છે એ વધારે રહે એવું બધું છે ને. હાલો આપણે ટાઈટ વધતી જાય છે ને પવન છે તો બધા વાવટા જોરદાર ફરકે છે, કારણ કે એટલો બધો પવન છે ને આવી ગયા વાડી નથી. તો હાલો હાલીએ અને મળશું તે નેક્સ્ટ વ્લોગમાં. તો હું આગળ જોતા જઈએ કે નવા જૂની હોય તો, નકર પછી કાલે મળશું. હાલો, જય મુરલીધર.